સાર બાર નોખો પરી કાકા અરે ફિરકી મગાઈ મી. અરે નવરો થઈ ગયું કે પછી ગામમાં જતો રહું પતંગ ચડાવવા માટે. સાર નોખા કરી બે થોડી થોડી નકર એકશી સાર તો વાઢીને લાવી નહીં. હડો ફટાફટ કરી હડો. સોને પાછું કરું પૂરું હવે. કાકો કેટલે રહ્યા હવે? કાકો તો ડાયર હોત ને તો હું જોત ગામમાં. બદરિયા ચા પી રે. ચાલ આવે છે.
ઓવે લે.
ફિરકી માં મેલી તમે?
ઓવે, ફિરકી ભોંય પડી છે.
માં પડી છે.
ઓવે.
એટલે ચા તો ચાલશે. ફિરકી તો હું ફિરકી છું. હું છું ગામમાં હવે.
ગમે છે. એટલે આમ તો આ સાર તો કોઈ નોશી ના હુકુ નોશીને બેઠો છે.
પતંગ ચડાવ. આ નોશું છે જેટે ભાઈ રતુ રતુ જો સારે જ નથી.
ચો નોશ્યું છે? આ હુકુ હુકુ નોશ્યું છે. એટલે ઘણીયા છે આ બે લેવા છે. હેડ આ મેણી પછી વાત હે.
માં ગોમાં જાવ એ માં ગોમાં જાવ ફટાફટ.
એ પછી પછી એ 4 વાગે દાદી.
ફિરકી જો હતા ફિરકી મેલે તો કેમ ઘેર એટલે
ફિરકી તો ઘેર પડી છે. તારે ઓ શું કર્યું વગડે?
મારે ઓય પેલે પતંગ ચડા જવાનું હતું.
એટલે વગડે સડાવવા ચોય.
પેલે પતંગ કેટલો સડે? હોમે જો પતંગ કેટલો સડે.
એટલે ચોય નહીં સડતા હોય, ગોમમાં સડાવજે. હમણાં 4 વાગે જાય પર મને ફોનો સારી વટાય પછી આ બે દાડા તો
સાર તો કોઈ નહીં હટાવે. જો હું નહીં જાર નહીં હટાવવાનું પાસે.
તો ફિરકી લે રીતા.
ચીરી વાળા ખાલી, ચીરી વાળા સારી કો ખાલી એક ભારત હટાય છે ને તો કાચી ના લાવે રે.
ખાલી એક ભારો જ લાભ. ઓય, કાચી નહીં લાવવી. તાર તું શું હોય?
ચા તો મારે નહીં પીવા પડ્યો. તમારે પીવા જ પીધું બોલો.
અલ્યા આ પીપરો તારે
મારે નહીં પીવો ચા. લેબડો કાપો બોલો આજનો જાય
તાર હોય
મારે છે ને ગમમાં જવું કે
ગોમમાં તો જાવ હજુ ઉતરે ને તો 4 દાડા.
હે એ અત્યારે મજા પતંગ ચડાય નહીં.
તારે આ કોણ સડાવે? તારે ગોમમાં કોઈ સડાવે?
જેટલો પતંગ ચડે
તું તો નેહાળીએ સડાવે, તારે ના સડાવવાનો.
હું કાલે હોત ને જેટલો પતંગ જોઈએ તમે ખાલી મારે જ નહીં તમે લાવતા.
તારે સો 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 તારની બાર જેટલું છે આ નથી.
સાર તો કાકા છે ને પીળું નહીં થતો હોય.
તારે એ તો ભેળું થાય, ચમ ના થાય?
હું એકલો જ વાડી
બધું થાય ભેળું.
જો હું એક બારો હમણાં ખરી એક બારો વાળો બે બારો વાળો તમે તો કહો વાઢી જ નહીં.
જોર આ બાજુ ને જોર આ જો, આ જેઠો આ જો.
હવારો એક બારો નોશીને જો હું
પણ મારે તો પંચાયત કરવાની હોય ગોમમાં.
પંચાયત તમે તો આખો દાડો પંચાયત જ કરતા હો છો.
તારે તારે શું?
શું પંચાયત કરો તમે કે?
તારે આ લેબડા લેબડા ઉભા કાપી કાપી નોખતો હોય તો
મારે કાચી એકડ તો હેડતું નહીં, વળી ગામમાં પંચાયત કરે.
જો તમે નહીં મનાતું હોય ને, આ લેબડો મેં કાપ્યો તો જોઈ લો તમે.
એટલે ઢોરા આગળ તો છે ને, બીજું કોઈ કાપી ગયું છે.
એ તો રેડો હું સડું તો લેબડો કાપું.
જો ઓય, એટલે પેલી વાડી છે, પેલી વાડી કાપો.
હા ઓય કાપું થોડો તો
ના હોય ને પેલા આ તો સોયલા બદલે જોશે ઉનાળા ઢોરો બધવા જોવે કે તારે
કેમ એમ કરું છે? કાપી નાખો, કાપી નાખો,
લ્યા જો કાપી તું હોય સડતા.
સડી જ હોય છે. આલે પકડાડો તારી.
હા હું પકડો,
સડે છો કોઈ
માં થોડું કાપવા નેસો ને.
દાળ જોઈ ગઈ બધે.
આ હીરા કયા ઘણાય છે આ ભાગમાં ના, આ બાજુ આ બાજુ
એ બાજુ કે હું લાવડા દાદા લાવ.
ના પકડે આમ નાખો.
ના એમાં આગા તો થોડાક આમ
લ્યા રોતે માળે સડાયો છે આ તો ગોમમાં ગોળા નોખવા છે વાને તો. પાડ પાડ હવે ફટાફટ.
પાડું જેવું ઉભા રહો કી
આ નથી આર્ય આર્ય આવડે જોર આવે છે પતંગમાં પતંગમાં. ઉતરણની 4 દાડા વાર છે.
પતંગ લાલચીની કપાવે એમ છે.
એ શું કપાતી એ
હું પાડું છું, તમે ચિંતા મત કરો. હવે કાપું છો?
હા કાપ. આ ટુકડા ને ટુકડા ને
આ પારા કર દો પાછા ભાઈ.
સારું પારો કરું.
એક મિનિટ, આ બીજું ડાળું આવ્યું આવ્યું.
ઓવે ઓવે
બોલો સારે એમ.
આ પાડ્યા છે.
હવે આ ભાગન પાડું પોતાની ફાવે એવું.
હે તને ફિરકી લઈ આલો પછી.
ફિરકી
ઓવે લેવા ગયો તો પછી
એટલે આ પતંગ આવ્યું છે, જવું પડશે.
લે પતંગ શું આવ્યું લ્યા?
હું આવું ખાલી
આ થોડો પાડ લ્યા. લ્યા
જવું પડશે. લાલચીની આવી, લાલચીની.
તું આવો ફટાફટ, આવો ફટાફટ. લા ખાઈ રે, એ તારા બદલે ફિરકી લાવી છે.
ઓય આ બાજુ દેખાતો ટોટીઓ ભાઈ ગયો ઉપર. આ સંપલે પહેરી નહીં ગયો. આ જો મારે હવે સડવું પડશે. આટલો જ નહીં સારું. આટલો ચાલતો હશે. પતંગ પતંગ બીજી વાત નહીં. હું મારું સડી કે આવ્યું? સડી જ નહીં કુબન ચેક તો કરું. દાંતડું બાતડું ભોડામાં પડશે ને. સડી કહેવાનો નથી ભૂત. મારા ઓછો આજે દાંતો મને મિલી પતંગ પતંગ કરે છે મોટિયા. મારા ઓછો દાંતો રહ્યો હું રહ્યો. મને એક ભેગો આ બાજુ
સોલાઈ ગયો, સોલાઈ ગયો, સો ખાસો સોલાઈ ગયો. હવે શું કરું?
લાગી હોય આખી જબરદસ્ત.
એડાને તો હારા રાજગરોય હારો હોય. અલ્યા ભાઈ, આ લેબડેથી પડી ગયા હે ના, શું લાગ્યું કે શું?
ઓવે આ હાથી લાગ્યું છે.
હા.
આ ઊભા કર દો.
લે લે, ઉભા કર્યા. હા, તમારા ભત્રીજો નતો લેબડો પાડે એવો.
અરે આ હાથે ભત્રીજો તો જો પતંગ ચડાવવા.
અલ્યા હા, તમારે પણ આવી ઉંમર ચો ઉપર ચડાય?
એટલે તાર કોણ પાડે?
લે ઉભા થો. હા, લે હડો,
પેલો સંપલ મારે સંપલ સંપલ આ સંપલ લાવો.
ઉભા રહો, સંપલ હાલો. હા, લે સંપલ. અને લેબડો હું હાયરું પાથરો હવે.
હા તમે લાવો તો આટલો.
હા
આપણું દાંતડું લાવો.
હા, અરે હું લાવું.
આ મેણીઓ મેણીઓ
આ જો કા આવી રીતે લેબડો પડાય.
આ સંપલ એ મેલી ગયો છે.
આ જો કા,
જો લાગે ના તમને ના કે
લે હડો, હટજો, દવાખાને લેજો
ના દવાખાને નહીં દઉં.
તાને.
પેલા ભત્રીજાને ફોન દવાખાને બ્લો કરવો છે નહીં તારે મને બૂંદ બોધવો પડશે મારે.
હા હા, હડો તાર. હા, એટલે ખૂબ લાગ્યું હોય.
બહુ લાગ્યું મને. ઓય
હડો તાર, હટજો તો પેલો એમ કરશો આપણે પેલો દવા થોડી ચોપડશો.
બહુ લાગ્યું. તો સુપડવી પડશે.
હા હેડો. આ તો વધારે, હા, બાબડે ઉતરી ગયું ને કે.
ઓય બહુ દુખે છે શીખરે. હવે
હેડો, બતાવવો પડશે ડોક્ટરને.
ડોક્ટરને બતાવવો પડશે.
તો હેડો તાર, દવા કોક ચોપડું મો.
સોપડ તો બોધવું પડશે.
હા, વધુ પડશે ને.
ઓય.
હા હેડો.
તાણે અરે તારે દવા બીજી કોક કરાવો.
દવા કરાવી પડશે હો.
હા, અરે ભત્રીજો ચો નાહી ગયો તાણે?
ભત્રીજો પતંગ લૂંટવા ગયો.
હા, તો હવે એના આવા એક બરોબર નો આજ તો હારો હતો.
તારે હરુટો વગી મારવો છે કાલ.
હા,
ટોટીઓ ભજ્યો હું આવે તો
હા, અને બેહો તાણ મોતામ.
એ નોખતા દૂર ટોરન.
હા, હું નોખતા આવું. અરે દવા કરું હું. ના, અલ્યા, હા, હાથે ખૂબ લગાડ્યો કે શું?
ઓય, આ સોલાઈ ગયો છે વાળો આ પાલો.
લાવજો લાવજો, પાટો બધું કરો. આજે ભાઈ તો થોડી વાર તો દુખા. હા, બોધવા જો આપણા છોકરો આવા દવાખાને લઈ જાઓ પછી. ના,
હા, એ હારું,
હવે આમ રાખજો પાછો. હોવા, હવે ચો જાતા ને બધા અમે પતંગ લેવા હવે જાતા ને ચોય.
એ હારું.
હોવા.